સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમર્પણ મૂક-બધિર શિશુ વિદ્યામંદિર દ્વારા ગાંધીનગર ખાતે આયોજિત દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે ઉપસ્થિત રહી નવદંપતીઓને શુભકામના પાઠવી. સમૂહ લગ્નોત્સવ અંતર્ગત સમાજના વિવિધ વર્ગોના દાતાઓએ નવદંપતીઓને ઘર વપરાશ માટે રાસ રચીલું અને કપડાં વગેરે ભેટ આપ્યા છે. સખાવતીઓને આ સેવા ભાવનાને બિરદાવું છું. દિવ્યાંગજનોને સહાયરૂપ થઈને તેઓ સ્વમાનભેર જીવી શકે તે માટે રાજ્ય સરકાર તેમની પડખે ઊભી છે. સંત સુરદાસ યોજના અન્વયે લાભ મેળવવા માટેની દિવ્યાંગ પાત્રતા 80%થી ઘટાડીને 60% કરવાની જાહેરાત રાજ્ય સરકારે તાજેતરમાં જાહેર કરેલા વર્ષના બજેટમાં કરી છે. સરકાર અને સમાજ સાથે મળીને કામ કરે ત્યારે જનસેવાનું બહુ મોટું કામ સંભવ બને છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.